ગુજરાતી સંગમ વૈવાહિક એપ્લિકેશનમાં ભરૂચના યુવાને 36,59,000 સાયબર ફ્રોડમાં ભોગ બનતા સાયબર પોલીસ મથકમાં નોંધાવી દીધી છે ફરિયાદ. ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં ભોગ બનનાર મિકેનિકલ એન્જિનિયરનાઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે ગત તારીખ 4/9/2024ના રોજ બપોરના 4 વાગ્યાના અરસામાં ગુજરાતી સંગમ નામની વૈવાહિક લગ્ન એપ્લિકેશન ઉપર આરુષિ અગ્રવાલ નામની મહિલા સાથે વૈવાહિક એપ્લિકેશન ઉપર ભોગ બનનારનું મેચિંગ થયું હતું, જેમાં ભોગ બનનારે એપ્લિકેશન મારફતે હાઈ મેસેજ મોકલી ભેજાબાજને રિપ્લાય આપ્યો હતો, જેના પગલે સામેથી ભોગ બનનારે મોબાઈલ નંબર આપવામાં આવતા બંને વચ્ચે વાતચીતનો પ્રારંભ થઈ ચૂક્યો હતો અને બંને વચ્ચે લગ્ન વિશે તેમજ અન્ય વાતચીત થતી રહી હતી. તે દરમિયાન 9/9/2024ના રોજ ફરિયાદીને ફરિયાદીની કમાણી વિશે વાતચીત કરી કોસ્ટકોપ.સ્ટોર નામની ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ઓનલાઈન ખરીદ વેચાણ કરી કમિશન કમાવા બાબતે વાતચીત કરતા વોટ્સએપ ચેટમાં 10/9/2024ના રોજ સામેથી એક એપ્લિકેશન લિંક આવી હતી. તેમાં રજિસ્ટ્રેશન કરાવવા માટે કહેતા ફરિયાદીએ વીકે કલેક્શન સ્ટોરના નામે એકાઉન્ટ બનાવ્યું હતું, જેમાં ફરિયાદીએ પોતાનો mobile number, email ID, PAN card number, passport number સહિતની પર્સનલ ડિટેલ્સ પણ રજૂ કરી હતી. ફરિયાદી છેલ્લા 4 મહિના સુધી સામે યુવતી સાથે લગ્ન વિશે વાતચીત તથા અન્ય વ્યવહારિક તથા અન્ય વ્યવસાયિક વાતચીત કરી ફરિયાદી સાથે છેતરપિંડી કરવાના ભાગરૂપે અજાણ્યા નંબરો પરથી ચેટિંગ સેટિંગ ચાલુ રહ્યું હતું. ગુજરાતી સંગમ નામની વૈવાહિક એપ્લિકેશનમાં ફરિયાદીનો મેળ ન બેઠો, પરંતુ ઓનલાઈન શોપિંગમાં મોટો ઓર્ડર મળ્યો હોવાનો ફરિયાદીને મેલ આવતા તેણે વધુ રૂપિયા રોકાણ કરવાનું નક્કી કરી માત્ર પોતાના જ બેંક એકાઉન્ટમાંથી નહીં, પરંતુ પોતાના પરિવારના સભ્યોના બેંક એકાઉન્ટમાંથી પણ આશરે 10 એકાઉન્ટમાંથી ટુકડે ટુકડે 47,000, 95,000, 3 લાખ, 56,000, 95,000, 1 લાખ, 24,000, 95,000, 4,70,000, 95,000, 59,000, 3,40,000, 4,25,000, 4 લાખ, 1,80,000 તથા 2 લાખ સહિત વિવિધ એકાઉન્ટમાંથી અંદાજે 12 વખત રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા, જેની કુલ રકમ 36,59,319 ભેજાબાજોને પધરાવી દેતા મોડે મોડે ફરિયાદીને છેતરપિંડીનો ભોગ બન્યો હોવાનું ભાન થતાં તેણે પોતાની બહેનના સહારે ભરૂચ સાયબર પોલીસ મથકમાં પહોંચી અજાણ્યા સાયબર ફ્રોડ સામે ફરિયાદ નોંધાવતા સાયબર પોલીસે બીએનએસ એક્ટ તથા સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અજાણ્યા ભેજાબાજનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા છે. પરંતુ કુંવારા યુવાનોએ આવી ઓનલાઈન એપ્લિકેશનમાં ફસાતા પહેલા ચેતવાની જરૂર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.